અરે ઓ બકાલી, રીંગણાનો ભાવ શું રાખ્યો છે ભાઈ? એ કે દસના કિલો. બટેટાનો પંદરના કિલો. ન હોય મારા પેટ ન હોય, રીંગણા કરતા બટાટાના ભાવ વધારે ન હોય. એ તો હવે આ ફિલ્મ આવ્યા ને બેનું રમે ફિલ્મમાં. આ વડીલો છે બહુ મોટી ઉંમરના, એને પૂછજો. પેલા સ્ત્રી પાત્રો નહોતા આપણી પાસે, પુરુષને સ્ત્રી થવું પડતું હતું. ગામમાં નાટક રમતા હોય એમાં ખાસ કરીને નોરતા ગામો ગામ નવરાત્રી રમાતી, તે ગામનો ને ગામનો હરખો. અને જોજો તમે સ્ત્રી પાત્ર લેતા હોય ને હાલ્યું પછી એવી થઈ જાય. હા જોજો, ગામમાં ભવાયા રમવા આવ્યા હોય, એ એ એ ભવાયા છે એમાં જે રાજાનું પાત્ર લેતો હોય ને, ભલે પગમાં કપાસી હોય પણ એ દિવસે આમાં રાજાની હાલમાં ચટાક મટાક હાલ્યો જતો હોય. અને બહેનોના પાત્ર લેતા એ હાથમાં થેલી લઈને હવારમાં બકલ લેવા એ નીકળે ને, એની હાલ કહી દે કે એ જ થતા હોય. જોજે પાછા પાત્ર મગજમાં તરત કાઢી નાખવું જોઈએ. અને આ તો અમુક ને તો આમ રોજ રમતા જાય ને પાત્ર મગજમાં નીકળે નહીં. બકાલું લેવા જાય ન્યાય પાત્ર આર્યો એ વળે બકાલું લેવા જાય ને, અરે ઓ બકાલી, રીંગણાનો ભાવ શું રાખ્યો છે ભાઈ? એ કે દસના કિલો. બટેટાનો પંદરના કિલો. ન હોય મારા પેટ ન હોય, રીંગણા કરતા બટાટાના ભાવ વધારે ન હોય. એમ કરીને થેલી પછાડીને આવો બોલો. અને પછી રાજાનું પાત્ર લે તો એ જાય, અરે ઓ બકાલી, રીંગણાનો ભાવ શું રાખ્યો છે? કે દસ રૂપિયા કિલો મહારાજ. બટાટાનો ભાવ પંદર રૂપિયા. ન હોય પાપી ન હોય. એમ થેલી પછાડી. પાત્ર જ્યાં છે ત્યાં સુધી રાખો. અત્યારે માણસ જ બન્યા છે, આગલા જન્મમાં જે હતા એ પાત્ર ન ભજવો. કારણ કે કેટલું આ દેશમાં પશુધન હતું, નથી અત્યારે. કારણ કે જીવ ફરી જાય છે, જીવ નવો બને. આજે નાટકો રમાતા ને એ તો મને બહુ, હું નાનો નાનો હતો ને, હું નાનો હતો એ હારું હૈયો ચડે તો એમ થાય કે એ આપણે હતા. કારણ કે દરેક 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 ઉંમર પ્રમાણે તમારું કાર્ય હોય છે. તમારે આપણી જે આપણે લેવલ પ્રમાણે આપણે કાર્ય કર્યું હોય છે. એટલે આ નાટક જોવા તો હું જાતો જ. એમ જો ગામમાં રમવા આવ્યા હોય એટલે આપણે વળી અગાઉ આપણી જગ્યા રોકીને બેસી ગયા હોય સોખવાળી કરી કરીને. હા, તેથી તલવાર્યું નહીં, નાટક રમવા આવતા ને એની પાસે ભાઈ તલવાર્યું નહીં, ખપાટ લઈને તલવાર્યું બનાવ્યું હોય, ડબ્બાના આસન હોય. અરે એક જણો નાટક રમતો હતો બરોબર, અને એમાં એનો હાળો નાટક જોવા આવેલો.
અને આ રાજા ધીરાજથી બેઠેલો, પ્રધાનજી નેક નામદાર, સોને કી છડી રૂપે કી માણ, પછી નથી આવડતું. મહારાજા ધીરાજને ઘણી ખમ્મા, બરાબર છે પ્રધાનજી. પ્રધાનજી આપણું રાજ કેમ હાલે છે? બાપુ હોળીના ભડકા જેવો, આપણા રાજમાં કોઈ દુખી દુખી કીધું ને એને હાળો પાછળ બેઠેલો ન્યાલી દોઢ દીધી. મહારાજ દુખી છે, એક દુખી છે. એને એમ કે પ્રજાજનો અત્યારે પ્રશ્ન લઈને આવી રહ્યા છે, પણ પ્રજામાં હાળે છે આવે એ ખબર નહોતી. એટલે એણે કીધું કોણ દુખી છે? કે આપના બા વગર સંપલે ધણહેરમાં સાણા વીણે છે. એ નાટક નાટકની ઠેકાણે ને હાળો બનાવી બે બસો પૈસા આવ્યા. અરે ભાઈ નાટક આપણે જોયા છે. એક ગામમાં તો જે ભવાઈઓ રમવા આવ્યો ને, અને જે પેલા જોઈએ છે કે મશાલ લઈને આવે, એ નમો ગણેશ દેવ નમો બાલાવંત, એટલા જોધામાં કોણ બળો ધીંજાક ધીંજાક ધાંગ ધીંગ. તા તો એક જણે કીધું એ અહીંયા આય મસાલિયા. ઓલો કૂદીને ગયો, એને એમ કે કંઈક દેવું લાગે. ન્યા ગયો કૂદીને કીધું મસાલે હેઠી રાખ, થોડીક મસાલે હેઠી કરી, હજી નીચે કર, નીચે કરી. ઓલે ધડ ખિસ્સામાં બીડી કાઢીને જગવી લીધી, જાવા દે. એ મસાલ્યો સીધો કૂદીને ભાઈ બાજુના માંડવામાં ઓલા જે તૈયાર થતા હતા ને એને કીધું હતા એના કપડાં પોતપોતાના પહેરી લ્યો ને પોટકા બાંધો. કે કેમ તક પડમાં ભલે ગામ વાટું જોઈ રે, અંધારામાં લઈ પોટકા લઈને ઉભે નેરે સડો. તક કેમ તક આપણી મસાલી એ બીડીયું હળગાવે પાંચ રૂપિયા કોઈ દીનો આપે, નીકળો. એટલે આપણે મને યાદ છે, આપણે નાટક ભવાઈ જોતા વડીલો બધા ખબર હોય. બાકી તો ઈર્ષા, ક્રોધ આ બધું કંપની ફિટિંગ છે. હા, ઈર્ષા હારવાર આવેલી છે, જન્મની ન્યાલી જ હારે આવે. ક્રોધ જન્મની ન્યાલી હારે જ આવે. આ બધું કંપની ફિટિંગ છે. તમે પચાસ હજારના બળદ લ્યો તો બગાઉના નોખા પૈસા ન દેવા પડે, બગાઉ ભેગ્યું આ વે. આપ કહેશો કે આ કંપની ફિટિંગ? હા, સો ટકા ઈર્ષા કંપની ફિટિંગ છે. ઘોડિયામાં લઈ ચાલુ થાય છે ઈર્ષા. દાખલા તરીકે ત્રણ વર્ષનું બાળક થઈ જાય અને મા પછી એમ કહેવાય કે બીજા બાળકને જ્યારે જન્મ આપે ને એ બાળક છ મહિનાનું થઈ જાય ત્યારે ઓલું સાડા ત્રણ વર્ષનું થઈ ગયું હોય અને સાડા ત્રણ વર્ષના ખબર પડે કે હમણાં મારી બા મારા ભાઈને ઘોડિયામાં નાખશે તો આ ઢગો એની પહેલા ઘૂસી ગયો હોય. આ ઈર્ષા શીખવાડી કોણે?
કયો મને? અને એમાંય જો ઈ ઈ જે નાના ભાઈને ખાવા આપે એટલે ઓલો તરત કે નહીં મારે ઈ ખાવું છે. ઈર્ષા કોણે શીખવાડે? મને કેમ પેલા જબલું ન પહેરાવ્યું, તે પેલા ભાઈને કેમ પહેરાવ્યું? આ ક્રોધ કોણે દેખાડ્યો? જે માણસની આયુષ વધતી જાય એમ ક્રોધ અને ઈર્ષા વધતી જાય, એનું બાદબાકી કોણ કરે? આ દેશનો સદગુરુ કરે, બીજા કોઈની તાકાત નથી. ભલા માણસ એને શરણે જાઓ ત્યારે મેળ આવે. એટલે ભાઈ મને એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું, જેની જેની અંદર ચેતન છે બધામાં પ્રેમ હોય છે. તમે તુલસીને રોજ પાણી આપો, પ્રયોગ કરવાની છૂટી છે સાહેબ. તમે કાયમી પર ડે એને તમે જળ આપી અને તમે એક જ મહિનો કાયમી જળ આપો ને ટાઈમ ટુ ટાઈમ, અને પછી છોડની બાજુમાં ઊભા રહેજો અને છોડ જો તમારી બાજુ ન નમે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં ભલામણ. એમાં એમાંય પ્રેમ છે. અરે યાદ આવે અત્યારે નાના હતા અને ગામને જાપે વડલે ઓળકોળામણું રમતા, જેણે જેણે રમ્યા હશે ને ખબર હશે ઓળકોળામણું શું કહેવાય એ તો. પણ ઝાડની સાથે જે બાળકો રમ્યા છે, હું રમ્યો છું, મને યાદ આવે અત્યારે. એમાં એવું હોય કે એ ઓળકોળામણું એટલે એ નીચે જે લાકડી પડી હોય એ અડી જવાનું, ત્યાં સુધી ઝાડ ઉપર જ દોડવાનું. આપણે જેવા નીચે એને અડવા આવીએ ત્યારે ઓલો આપણને અડવા માટે દોડે, ત્યારે આપણે નીચે હોય ને પાછું ડાળ ઉપર જવા હાટું પાછા ડાળને આંબા માટે કૂદીએ. એક કૂદકો મારીએ ન અંબાય, બીજો કૂદકો મારીએ ન અંબાય. ધ્યાન આપજો વાતમાં, મારે હસાવા ખૂબ છે પણ અમુક પ્રસંગ અંદરથી ઓટોમેટિક નીકળે ને હું રોકી નહીં શકું. ત્રીજો કૂદકો મારો અને ડાળ ન અંબાય ત્યારે તો થાકી ગયા હોય ત્રણ કૂદકે, અને ચોથો કૂદકો મારીએ ત્યારે ડાળ અંબાઈ જતી હતી. અત્યારે બાપ સ્વામીજી ખબર પડે છે કે તે કૂદકો મોટો નહોતો થતો, કદાચ વડ નીચે આવી જતો હશે કે મારો દીકરો મને આંબા માટે તલખે છે. તો એક ઝાડને પ્રેમ થાય તો આપણા સદગુરુને આપણા પ્રત્યે કેમ પ્રેમ ન થાય ભલા માણા? પણ એના માટે તલખવું પડે છે. તમને જે બોલાવતી વખતે ઉષા હાથ શું કામ કરાવે કે તમે તલખો, પીડા વગર પ્રાપ્ત નહીં થાય કાંઈ. અંદર પીડા હોવી જોઈએ. મારા સદગુરુ પાસે મારે જવાની મારી પીડા છે, સંપત્તિની એસી કે તેસી. એક બાળક રોજ આવી રીતે ઝાડ હારે રમવા આવે. શ્યામભાઈ ઘટના એવી ઘટે, ઝાડને અને છોકરાને, એ ઝાડને છોકરા હારે પ્રેમ થઈ ગયો. અમુક વર્ષ સુધી છોકરો રમે છે, પાંચક વર્ષ ભાઈ વીતી જાય છે અને પાંચ વર્ષ પછી છોકરો દેખાતો નથી. સાહેબ, ઝાડને કૂપળિયું ફૂટવાનું બંધ થઈ ગયું. હાય હાય, આ બાળક ગયો ક્યાં, છોકરો ગયો ક્યાં? અને માથેલે એમ કહેવાય કે બીજા દહક વર્ષ માથેલી ગળથોલિયા ખાઈને વયા ગયા. દહક વર્ષ પછી છોકરો દેખાણો અને બાળક જાય ઝાડ નીચે સ્વામીજી આવે છે ત્યારે ઝાડને કવિ વાસા આપે છે. આ દેશના કવિઓએ પહાડોને બોલાવ્યા છે, આ દેશના કવિઓએ નદીઓ સાથે વાતો કરી છે. અરે સાહેબ, આ દેશના કવિઓએ પાળિયાઓ સાથે વાતો કરી છે, પાળિયાઓને પણ બોલાવ્યા છે. હે, હમણાં મેં રસ્તે આવતા તો એક જણો છૂટાય છે, મોટરસાયકલ હાંકતો હતો, દીગુભા હતા રે. હમ હમ મેં કીધું મરી જ જવું હોય તો એને બોલાવીને ઊભો રાખીને એમ કહો ને કે માનવ બોમ્બ બનીને બાજુના દેશમાં વયો જાય ને મરી જતો એ અમર તો થઈ જાય, અહીંયા ખોટો ટાયરમાં વયો જાય. હાવ લેવા દો, તારે મરી જ જવું છે તો કંઈક હરખા મરતા તો શીખ યાર. નહીં, આ દેશનો સંત મરતા પણ શીખવાડે સાહેબ. આ દેશનો સંત તમને મરતા, આપણને મરતા શીખવાડે કે મર તો આવી રીતે મર, કડકડતી નોટ એમણામ બંધ થઈ જામાં. પ્રતાપ મરતા શીખ્યા, શિવોજી મરતા શીખ્યા, આ દેશનો સંત મરતા શીખ્યો. સાહેબ, એ જીવે ત્યાં સુધીની સમાધિની પૂજા કરવી પડે. જગત જીવે ત્યાં સુધી, દુનિયા જીવે ત્યાં સુધી, કારણ કે બેઠા છે. દસ વર્ષ પછી બાળક આવે છે, ઝાડ એને પૂછે છે, ક્યાં હતો બેટા તું? મને ગમતું નહોતું. અને ત્યારે એ વીસ વર્ષનો થઈ ગયેલો ને વીસ વર્ષનો યુવાન એને કહે છે કે શું આવું તારી પાસે? શબ્દમાં ધ્યાન આપજો સાહેબ, વાત ગમે એવી પણ લેવલ જોજો આનું, કે તારી પાસે શું આવું મારે? તારે આજે રમીને હું મારે ભૂખે ભેળાવું? અરે દીકરા, આવું કેમ કે તો હું તો તને આનંદ આપું છું. કે તું આનંદ આપે પણ તને મારી જવાબદારીની ખબર છે બીજી? ના, પાંચ વર્ષ પહેલા મારો બાપ મરી ગયો. હું મારા કુટુંબમાં એકનો એક, હું મારી માનો એકનો એક દીકરો, ખારવાનો દીકરો છું. મારો બાપ વાણ લઈને ગયેલો, વાણ દરિયામાં બુડી ગયું. આજીવિકામાં અમારી પાસે વાણ હતું એ ગયું. મારો બાપ કમાઈને લાવતો થયો, મારો બાપ ગયો અને મારે દસ વર્ષની ઉંમરે મજૂરીએ જવું પડે છે. દસ વર્ષ તો હું મજૂરી કરું છું.
મારી માનું માંડ પેટ ભરાય એમાં તારી પાસે રમવા કેમ આવું? અને જેણે પ્રેમ કર્યો છે ને તમને રોવા નહીં દે સાહેબ. તમારો સદગુરુને તમે પ્રેમ કરો, તમારો સદગુરુ તમારી આંખમાં આહુડું નહીં પડવા દે. તમે ભગવાન સાથે પ્રેમ કરો, તમારો ભગવાન તમારી આંખમાં આહુડું નહીં પડવા દે. દ્રૌપદીની આંખમાં આહુડું હોઠે નહોતું પગ્યું તો આવીને ઉભો રહી ગયો, કારણ કે આહુડાનો લીટો એ ભગવાનને આવવા માટેનો રનવે બની જાય છે. ક્યાં કેડે આવે છે? તો કે એનો કેડો આંખથી અહીંયા લીટો પડે છે ત્યાં સુધી એનો વે છે. ઝાડ એમ કહે છે કે રડમાં બેટા, તારી આજીવિકા બની જાય તો તું રાજી થા ને? કે હા, ખારવાનો દીકરો છો, તારે શું જોવે? કે કે મારો વાણ હોય ને તો મારી આજીવિકા હાલે, પણ હું નાનો માણસ, ગરીબ માણસ, મારે વાણ ક્યાં? ત્યારે આ કહે છે ઝાડ કે દીકરા, પ્રેમમાં કપાવવું પડે, અને તારી પાસે પૈસા નથી તે કામ કરી લે કુહાડો, મને થડમાલી કાપી નાખ, મને વેરાવી નાખ, મારા પાટિયા બનાવી નાખ, મારા પાટિયાનું વાણ બનાવી નાખ, અને તારી પાસે મજૂરી દેવાના પૈસા ન હોય તો મારું બાકીનું લાકડું જેટલું વધે ને એ ઓલા કારીગરને આપી દેજે, એ મજૂરીમાં વાળી નાખે. લે હાથમાં કુવાડો. અને આ માણસે કુવાડો લીધો, ઝાડને કાપ્યું, સાહેબ કારીગરને આપે છે, એના પાટિયા વેરાણા, એનું વાણ બન્યું. અને સાહેબ વાણની ખેપ મારવા માટે ખારવાનો દીકરો નીકળી ગયો. એક વર્ષ, બે વર્ષ થયા અને બીજા વર્ષે દિગુભા ઘટના એવી ઘટે કે ન્યાલી એક કવિ નીકળે છે, એક ચારણ નીકળે છે. અને જે જગ્યાએ ઝાડ કપાઈ ગયું હતું ત્યાં કુણી કૂપળ્યું એમ કહેવાય કે આમ બબે હાથમાં વાહવા વહી ગયેલી, એ બબે વાંભવા એ કૂપળ્યું બહાર નીકળી ગયેલી થળિયાની પડખેલી, અને થળી આ ઝાડને કાપેલું જોયું. અને ત્યારે કૂપળ્યુંને કવિ પ્રશ્ન કરે છે કે અહીંથી હું નીકળતો તો તારે છાંયે હું બેસતો, અને ક્યારેક ક્યારેક એવી મને લહેર આવતી ને તું એવી ટાઈટક દેતો અને અંદરથી મને કૂપળિયું ફૂટતી, તો અહીં બેઠો બેઠો હું પ્રકૃતિની કવિતા હું લખતો હતો. હે ઝાડ, હે વૃક્ષ, તારી હાલત આ કોણે કરી, કોણે તને કાપ્યો? કૂપળિયું શું જવાબ આપ્યો સાહેબ? કવિ, તને કોઈ સાથે પ્રેમ થયો છે? કેમ કે આ પ્રેમનું પ્રતીક છે, કપાવવું જ પડે. હવે બધાની કવિતા તું લખે છે, હે કવિ હવે લખ મારી કવિતા, હું તને મારી આત્મકથા કહું છું કે બાળક સાથે મને પ્રેમ થયો ને જે ઘટના ઘટી વાત કરી.
અને હું સામેથી કપાણો છું, મને કોઈ કાપ્યો નથી, પણ એ બાળકના આહુડા હું ન જોઈ શક્યો એટલે હું એને સામેલી કપાણો છું. અને મારા પાટિયાનું વાણ બનાવી અને ખારવાને મેં આપી દીધો છે. આ છેલ્લો જવાબ મારી નાખે એવો છે. ત્યારે કવિ કહે છે કે હામેલી કપાણો છો તો હવે રોવા શું બેઠો છો? અને ત્યારે જાડે જવાબ આપ્યો કે રડું છું એ માટે કે બે વર્ષથી ગયો છે પાછો નથી આવ્યો, તો મને એમ થાય કે છોકરાને મારા પાટી હવે દગો તો નહીં દીધો હોય ને, એને દરિયામાં બોળી તો નહીં દીધો હોય ને, હે એ માથે ઓઢિયો ઢણીને કુવાડે કપાણા અમે તો એ અગ્નિમાં હોમાણા રે, કુવાડે કપાણા અમે તો એ અગ્નિમાં હોમાણા રે, એ જીયા મેં રાખું રે એ બનીને પછી ઓલવાણા રે, ચોળનારા કોઈ નો મળ્યા રે રેગજી, અરે ચોળનારા કોઈ નો મળ્યા રે રેગજી.
માથે ઓઢી ઓઢણીને એ પગે બાંધ્યા ઘૂઘરા રે, માથે ઓઢી ઓઢણીને એ પગે બાંધ્યા ઘૂઘરા રે, એ દિયા મેં નારીઓ એ બનીને રાત ભર રમ્યા રે જોનારા કોઈ. અમે નારીઓ હે બનીને રાત ભર રમ્યા રે જોનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે રે જોનારા કોઈ નો મળ્યા રે. ઈ કુવાડે કપાણા અમે અગ્નિમાં હોમાણા, પછી રાખું રે બની ઓલવાણા, ચોળનારા કોઈ ના મળ્યા. અને કવિ કાગની આ પંક્તિ કે માથે ઓઢી ઓઢણી અને પછી પગે બાંધ્યા ઘૂઘરા, અને અમે નારીઓ બની રાતભર રમ્યા, જોનારા કોઈ ના મળ્યા.